નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે સારા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની ખરીદી કરવા માટે ભારત સરકારે લીધો મોટો નિર્ણય. જી હા મિત્રો, વાત કરીએ તો સતત સોનાની કિંમતોમાં ઘટાડા બાદ હવે સોનું હજુ પણ આગામી દિવસોમાં ઘટાડામાં જઈ શકે છે. તો સોનાની કિંમતોમાં હજુ પણ કેટલો ઘટાડો થઈ શકે છે, જેની સાથે વાત કરીએ તો હવે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો કેન્દ્ર સરકારે વૈશ્વિક બજારમાં કિંમતી ધાતુઓના ભાવમાં વધઘટ વચ્ચે એક લીધો મોટો નિર્ણય. જી હા મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકારે સોના અને ચાંદીના મૂળ આયાત ભાવમાં ઘટાડો કર્યો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ સોનું કેટલું સસ્તું થશે તેની પહેલા આજના તાજા ભાવની ચર્ચા કરી લઈએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,274માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,12,740માં, જ્યારે 100 ગ્રામ 11,27,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,299માં, જ્યારે 10 ગ્રામ 1,22,990માં, જ્યારે 100 ગ્રામ 12,29,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 151માં, જ્યારે 10 ગ્રામ 1519માં, જ્યારે 100 ગ્રામ 15,190માં અને 1 કિલો 1,51,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો ઘટી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, હવે આ પગલાથી સ્થાનિક બજારમાં ભાવ નિયંત્રણ થતે જ, પરંતુ સામાન્ય લોકોને પણ ઓછા ભાવે સોનું ચાંદી ખરીદવાની મંજૂરી મળશે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલ અત્યાર સુધી સતત શેર માર્કેટમાં નબળાઈ જોવા મળી રહી હતી, જેના પગલે શેર માર્કેટના રોકાણકારો સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા. પરંતુ આ ઘટાડા બાદ વાત કરીએ તો બધા જ રોકાણકારો પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે માર્કેટમાં સોનાની માંગ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં હજુ પણ આવી જ રીતે સોનાની માંગ ઘટતી જોવા મળે તો સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે સોના અને ચાંદીના મૂળ આયાત ભાવમાં ઘટાડો કર્યો છે અને સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ $42 અને ચાંદીના ભાવમાં કિલોગ્રામમાં $107નો ઘટાડો કરવામાં આવ્યો છે અને વૈશ્વિક બજારમાં વધઘટને ધ્યાનમાં રાખીને ભાવ સ્થિર કરવા અને સ્થાનિક વેપારને વેગ આપવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તો આ પગલાંના કારણે હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ ઘટાડો થતાની સાથે જ જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, મોદી સરકારે સોના અને ચાંદીના આયાત ભાવમાં ઘટાડો કર્યો છે અને સરકારે સોનાના મૂળ આયાત ભાવમાં $42 સુધી ઘટાડો નોંધાયો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધઘટ વચ્ચે નિયંત્રણમાં રાખવા અને સ્થાનિક વેપારને વેગ આપવા માટે આ કામ કરાયું છે. તો હવે આગામી દિવસોમાં લોકો હજુ પણ કહેશે કે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હજુ આગામી દિવસોમાં ટૂંક જ સમયની અંદર ઘટાડો જોવા મળે તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનાની કિંમતોમાં કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, બેઝ ઇમ્પોર્ટ ડ્યુટી પ્રાઇસ આયાત માલ પર કસ્ટમ ડ્યુટીની ગણતરી કરવા માટે વપરાતી કિંમતો છે અને સરકાર દર 15 દિવસે આ કિંમતો અપડેટ કરે છે. જ્યારે બેઝ પ્રાઇસમાં ઘટાડામાં આવે છે ત્યારે આયાતકારો પર કરનો બોજ ઓછો થાય છે, જે સ્થાનિક બજારમાં સ્થિર ભાવ જાળવવા માટે મદદ કરે છે. તો ભારતના લોકો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જે સોનું સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ વાત કરીએ તો છેલ્લા 15 દિવસથી સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે, જેના કારણે સોનાની કિંમતોમાં કોઈ પણ વધઘટ જોવા મળે તો વૈશ્વિક લેવલે અસર થતી જોવા મળતી હોય છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો આગામી દિવસોમાં જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો લાંબા ગાળાના રોકાણ દરમિયાન ચાંદીની કિંમતોમાં મોટું પ્રોફિટ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીની માંગ આગામી દિવસોમાં વધી શકે છે, કારણ કે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને લોકો જે છે એ સતત ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જ્યાં પણ સોલાર પોઈન્ટ લગાવવામાં આવે છે તો સોલાર બિઝનેસમાં પણ ચાંદીનો મોટો ઉપયોગ થતો જોવા મળી રહ્યો છે. જે હા મિત્રો, વાત કરીએ તો એક પ્લેટ સોલારની અંદર 10 ગ્રામ ચાંદી જેટલો ઉપયોગ થતો હોય છે અને હાલ વાત કરીએ તો સૌથી વધારે સોલાર એજન્સી વધતી જોવા મળી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ભારત સોનાનો બીજો સૌથી મોટો આયાતકાર છે અને ભારતીય ગ્રાહકો ઘરેણા અને રોકાણ બંને માટે સોનું ખરીદવાનું પસંદ કરે છે.
તેથી બેઝ પ્રાઇઝમાં આ ઘટાડાથી સોનાની આયાત સસ્તી થશે અને તેની સાથે ફાયદાની વાત કરીએ તો સામાન્ય લોકોને સૌથી મોટો ફાયદો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સતત ગુજરાતના શહેરોમાં સોના ચાંદીની કિંમતો ઘટી રહી છે. તો જે લોકોએ સોનાની કિંમતોમાં ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો લોન લેતા હોય છે. તો જો તમે બેંકની અંદર લોન લેવાનું વિચારી રહ્યા છો તો ઘણા બધા મિત્રો HDFC બેંકમાં લોન લેતા હોય છે, જેની સાથે RBIમાં અથવા તો ઘણી બધી અલગ અલગ બેંકોમાં સોના ચાંદી માટે લોન લેતા હોય છે. તો જો તમે પણ લોન લઈ રહ્યા છો તો આગામી દિવસોમાં એ લોનને છૂટી કરાવી અને સોનાની કિંમતોમાં પ્રોફિટ મેળવી લેવું જોઈએ. અને સોનાના ભાવ જે છે એ પાછળના દિવસોમાં સતત નવી ઊંચાઈએ પહોંચી રહ્યા હતા. એ કિંમતી ધાતુ સોનું મિત્રો હાલ વાત કરીએ તો દિવસે ને દિવસે હજુ પણ ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ટાર્ગેટની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં હડપંક મચી ગયો છે અને ચીનના એક નિર્ણયથી ગોલ્ડ માર્કેટમાં હાહાકાર મચી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે ટૂંકા ગાળા દરમિયાન મોટો ઘટાડો નોંધાયો છે અને વિશ્વના સૌથી મોટા સોનાના વપરાશ કરતા દેશોમાં સમાવિષ્ટ ચીનને હવે સોના પર આપવામાં આવતી જૂની કર છૂટી નાબૂદ કરી દીધી છે અને આનાથી ભારત સહિત વૈશ્વિક સ્તરે સોનાની બજારને ઝટકો લાગી શકે છે. તો વાત કરીએ તો મિત્રો, ચીનના નાણામંત્રી મંત્રાલય દ્વારા જાહેરાત કરેલા નવા નિયમ હેઠળ અત્યારે સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી શકે છે. ને હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે અસરથી સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે સોનું ખરીદી રહ્યા છો તો ખાસ કરીને આ નિર્ણયથી ચીનમાં સોનું ખરીદવું વધુ મોંઘું પડશે અને ટેક્સ છૂટક સાથે સોનાના છૂટક ભાવમાં 3%થી લઈને 5% સુધીનો વધારો થઈ શકે છે. તો જેની સીધી અસર ગ્રાહકોના ખિસ્સા પર પડશે અને સોનાના દાગીના જે છે એ સતત મોંઘા થવાના પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે ત્યારે સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળતું હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં મોટો વધારો થતો જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે યુએસ ડોલર સતત નબળો પડી રહ્યો હતો, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું. તો આગામી દિવસોમાં હજુ સોનું સસ્તું થશે તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોનું ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોનાની કિંમતોની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.